સ્વામી નરસિંહ વિકટ છવિ જાહી નાભ ફૂટ ગયે રણ હળ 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 હળ
ફાડી નાખી છાતી હિરણ્યકશિપુની, આતરડા કાઢીને ગળામાં પહેરી લીધા. હિરણ્યકશિપુને એક બાજુ ફેંકી દીધો, પણ ક્રોધમાં એવા લાલ થઈ ગયા કે શાંત થવાનું નામ લેતા નથી. ગાદી ઉપર જઈને બેસી ગયા. હવે એને શાંત કરે કોણ? એટલે દેવતાઓએ ગણેશ ભગવાનને કીધું કે ભાઈ અમે તમારી પહેલી પૂજા કરીએ છો, ગમે એવું નાનામાં નાનું કામ હોય પહેલાં તમને પૂજીએ છીએ. હાલો હવે મોર થાવ. કે ગણપતિ કે કાલથી આપણી પૂજા બંધ કરી દો, કે બાકી યાં ન જવાય. આનું સ્વરૂપતા જો કેવું છે, યાં હું ન જાઉં તો કોણ જાય? ત્યાં તો વચમાંથી અવાજ આવ્યો, હું જઈશ. બધાએ ફરીને જોયું કોણ? ત્યાં તો નાનકડો પ્રહલાદ મારા માટે આવ્યા, હું જઈશ. હે, ડરવાનું શું હોય એમાં? અને પ્રહલાદ આવ્યો, બે હાથ જોડ્યા અને ભગવાનની પ્રાર્થના કરી. બ્રહ્માદય સુરગણા મુનયો બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધાઃ. બ્રહ્માજી જેવા સિદ્ધ દેવતાઓ, સિદ્ધ પુરુષો, ગણો એની વાણીના પ્રવાહથી તમારી સ્તુતિ કરવા માટે સમર્થ નથી, તો હું તો કેમ તોષ્ટુમર્હસી સમે, હું તો એક દૈત્યનો તુચ્છ પુત્ર છું. તમે મારાથી શું શાંત થાવ પ્રભુ? છતાંય વિનંતી કરું શાંત થાવ. ભગવાન શાંત થયા છે. પ્રહલાદને ખોળામાં બેસાડ્યો, કહ્યું બેટા વરદાન માગ. પ્રહલાદે કહ્યું કે કોઈ અપેક્ષાથી તમને ભૈજા નથી, ખાલી પ્રેમથી ભૈજા, છતાંય માગ. તો તમે મારા પિતાને માર્યા ને, મારી પ્રાર્થના છે કે એને સદગતિ આપી દેજો, એને મુક્તિ આપી દેજો. આખી જિંદગી દીકરાને મારવા માટે અનેક પ્રયાસ બાપે કર્યા, પણ દીકરો એણે એમ કહ્યું કે મારા બાપને મુક્તિ આપી દેજો. એવું બને ને કે પિતાજી કરતા પણ પુત્ર સુપુત્ર હોય, આ પ્રહલાદે સાબિત કર્યું છે.
છતાંય ભગવાને કહ્યું કે જા, તારા વંશમાં હું કોઈને મારીશ નહીં. આ રીતે એક વિશિષ્ટ રૂપ લઈ અને ભગવાને એના પરમ ભક્ત પ્રહલાદનો ઉદ્ધાર કર્યો છે અને પોતાના ધામમાં પધાર્યા. આવી દિવ્ય નૃસિંહ ચરિત્રની કથાનું વર્ણન અહીંયા શ્રી સુખદેવજી મહારાજે કહ્યું. તો આવો આજની કથાને આપણે વિરામ આપીએ. 6:10 જેવો સમય થવા જઈ રહ્યો છે. એક મિનિટ માત્ર હરિનામ સંકીર્તનની સાથે ફરી એક વખત પધારેલા સૌ ભાઈઓ બહેનો ભોજન લીધા વિના કોઈ જાતા નહીં. આવતીકાલે બપોરે ચામુંડા રાસ મંડળના આપણા બધા જ રમૈયા ખેલૈયાઓ અહીંયા રમવા આવવાના છે નંદ મહોત્સવ નિમિત્તે, તો એનો ભરપૂર લાભ લેવા માટે બધાએ અહીંયા હાજરી આપવાની છે. અને એનાથી અગત્યની જાહેરાત સમસ્ત વિંજાણી કુટુંબ તરફથી આ જાહેરાત છે કે કુટુંબના બધા જ સદસ્યોએ મને ખાસ એવો આગ્રહ કર્યો કહેવાનું કે અહીંયા છેલ્લે દિવસે કે પૂર્ણાહુતિના દિવસે વ્યવહારિક વ્યવહારની પ્રથા બંધ રાખેલી છે. એટલે વિંજાણી પરિવારના સદસ્યોએ એની બહેનો દીકરીઓને ઈચ્છા થાય દેવાની તો એના ઘરે જઈને આપી આવવું, પણ એ જાહેરમાં કોઈએ પેરામણી કરવાની નથી અને એના સગાવાલાઓએ આ લોકોને કોઈને કોઈ પણ પ્રકારની પેરામણી કરવાની નથી. સત્સંગ થાય, બધા જ પિતૃઓને મુક્તિ મળે અને પરિવાર આખો ભેગો થાય એવા શુભ આશયથી આ કથાનું આયોજન થયેલ છે. તો સૌને વિનંતી કે પેરામણી પ્રથા છેલ્લે દિવસે કે એને આગલે દિવસે કે હવે બચેલા દિવસોમાં કોઈએ કોઈને પેરામણી કરવાની છે નહીં. આ ખાસ જાહેરાત. અને કરશનભાઈ, તમે ને ભાઈ અહીંયા આવો, પ્રતાપ બાપુ આવ્યા છે તો જરા એમનું સન્માન આપણે કરીએ. હે, અતિથિ વિશેષ છે આપણે, ઝડપથી આવો. અહીંયા અમે હરિનામ સંકીર્તન કરીએ ત્યાં સુધીમાં એમને તિલક વગેરેથી એમનું સન્માન કરવાનું છે. શ્રી DWARIKADHIsh કી જય. શ્રી રામ જય રામ જય જય રામ,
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 શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય બોલ હરિ બોલ હરિ હરિ બોલ,
બોલ હરિ બોલ હરિ હરિ બોલ,
હરે હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
કેશવ માધવ હરિ હરિ બોલ,
કેશવ માધવ હરિ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
આવતીકાલે સવારના સત્રમાં વામનજી આવશે. કથામાં જો પહોંચાશે તો બપોરે રામ આવશે, નહીતર બપોર પછી 3:30 અને 4 વાગ્યાની આજુબાજુમાં ભગવાન રામનું પ્રાગટ્ય અને સાંજે 5 થી 5:15ના સમયમાં નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી નંદ મહોત્સવનો દિવ્ય ઉત્સવ આપણે ઉજવવાનો છે. તો સૌ આ પ્રસંગની અંદર પધારે એવું VIJANI PARIVAR વતી ખાસ ખાસ નિમંત્રણ, આમંત્રણ અને આગ્રહ. હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ
હરિ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
કેશવ માધવ હરિ હરિ બોલ,
કેશવ માધવ હરિ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ
બોલ હરિ બોલ હરિ બોલ.
અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ કૃષ્ણ
દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
રામચંદ્રમ ભજે, જાનકી નાયકમ રામચંદ્રમ ભજે.
શ્રી DWARIKADHIsh સોઢેશ્વર મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી વિંધ્યવાસિની માત કી, શ્રી ચામુંડા માત કી, શ્રીમદ ભાગવત ભગવાન કી. OM નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
નવ્યાસિદંતરિક્ષગો શિષણોર્જૌ સમવર્તત હૃદયાંભોમૃતિ સહસ્રોત્રા દધા લોકાન વાङ्મયાય વાસુદેવાય નમઃ. નૈવેદ્યં નિવેદયામિ. આરતી કરવા માટે બધા VIJANI પરિવારના સભ્યો આવજો, ઝડપથી આવજો. પ્રસાદી આપવી હોય તો અપાવી દેજો.
પ્રસાદ અપાવી દો ભાઈ, બે ભાઈઓને કયો એટલે કોઈને જાતા હોય તો એ બધાને મળી જાય.
હેલો.
અમારા યજમાન પરિવાર શાસ્ત્રીજી શ્રી અશ્વિનભાઈનું સાલ ઉઢાડીને સન્માન કરવા માગે છે. પ્રભુ અહીં સ્ટેજ ઉપર આવો. આય આય. ચંદનમાં કંઈક પાણી પધરાવીને આપો. રાખ્યું રાખ્યું. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌબ્રાહ્મણ હિતાય ચ જગદહિતાય
કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો હરે.
બધાએ હાથ જોડી ભગવાન ભાગવતજીની પ્રાર્થના કરવી. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુકરે કંકણમ.
સર્વાંગે હરિચંદनं સુલલિतं કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડા.
શ્રીમદ્ભાગવતાય નમઃ. પુરાણ પુરુષોત્તમાય નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાં સમર્પયા. હરિમિતિ મંત્રેણ જ્વાલામાલિની દીપં પ્રજ્વાલ્ય નમઃ ઇતિ મંત્રેણ સંપૂજ્ય.
આરતી બાલ કૃષ્ણ કી જય. આરતી બાલ કૃષ્ણ કી જય. અપનો જન્મ સુફલ કર લીજે. અપનો જન્મ સુફલ કર લીજે. શ્રી યશોદા કો પરમ દુલારો, શ્રી યશોદા કો પરમ દુલારો, બાબા કી અખિયન કો પ્યારો, બાબા કી અખિયન કો પ્યારો, ગોપિન કે પ્રાણન સો પ્યારો, ગોપિન કે પ્રાણન સો પ્યારો, ઇન પર પ્રાણ ચાવર કી જય. પર પ્રાણની સાવર કી જય. આરતી બાલ કૃષ્ણ કી જય. આરતી બાલ કૃષ્ણ કી જય. શ્રી રાધાવર સુધર કનૈયા, શ્રી રાધાવર સુધર કનૈયા, વ્રજધન કો નવનીત સુરૈયા, વ્રજધન કો નવનીત સુરૈયા, દેખત હી મન લેત હરૈયા, દેખત હી મન લેત હરૈયા, યહ છવિ નયન મે.